હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. બધાનો એવો પ્રશ્ન હોય છે કે જ્યારે કોઈ પણ રેગ્યુલર પરાઠા બનાવો છો તો પણ પરાઠા સારા નથી બનતા, વણતી વખતે ફાટી કે તૂટી જાય છે, સરખા નથી થતા. તો હું આજે એકદમ સરસ એવી એક તમને ટિપ્સ આપીશ મસાલાની અંદર ઉમેરવાથી, જેથી તમારા પરાઠા પણ એકદમ સરસ રીતે તમે વણી શકશો. સ્ટફિંગ વધારે ભરશો તો પણ તમારા પરાઠા ફાટશે નહીં. તો આજે હું અત્યારે લીલા વટાણાના પરાઠા બનાવી રહી છું. તો લીલા વટાણા પરાઠા એકદમ સરસ એવા ચટપટા અને ટેસ્ટી બનતા હોય છે. તો એની માટે એક પેનની અંદર એક મોટો બાઉલ લીલા વટાણા લીધેલા છે. ચપટી ખાંડ અને વટાણા ડૂબે એનાથી થોડું વધારે પાણી એડ કરી લઈશું, કેમ કે ખાંડ એડ કરવાથી થોડી એવી ચારથી પાંચ દાણા પણ જો ખાંડ એડ હશે ને તો તમારા વટાણાનો કલર એકદમ ગ્રીન જળવાઈ રહેશે અને સારી રીતે વટાણાને કૂક કરી લેવાના છે. તો રિઝલ્ટ તમે જોઈ શકો છો, જે આપણે ચપટી ખાંડ એડ કરી એનાથી વટાણાનો કલર એકદમ સરસ એવો છે અને વટાણા એકદમ સારી રીતે કૂક પણ થઈ ગયા છે. તો હવે વટાણાનું વધારાનું એક્સ્ટ્રા જે પાણી છે એને આપણે કાઢી લઈશું અને હવે એક પેનની અંદર બે ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે એક મોટી ચમચી જીરું એડ કરીશું. જીરાથી જ વઘાર કરવાનો છે, જીરાનો ફ્લેવર આ પરાઠામાં સરસ આવશે. અને ત્રણ તીખા મરચાંને મેં આ રીતે ઝીણા કટ કરીને એડ કરેલા છે. તમારા ઘરમાં બાળકો ખાવાના હોય કે પછી મોટી ઉંમરના ખાવાના હોય તો મરચાંને તમે સ્કીપ પણ કરી શકો છો અને મોળા મરચાં પણ લઈ શકો છો. હવે અહીંયા જે આપણે નિતારીને જે વટાણા રાખેલા બાફેલા એને પણ આપણે એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે, કેમ કે આપણે વટાણા બાફતી વખતે મીઠું એડ નથી કર્યું એટલે એ મીઠું આપણે એડ કરી લેવાનું છે. અને અડધી ચમચી જેટલો હળદર એડ કરીશું. થોડો એવો કલર માટે મેં અહીંયા લાલ મરચું પાવડર અડધી ચમચી લીધું છે. એ પછી અહીંયા અડધી ચમચી જેટલો કાળા મરી પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું ને એક લીંબુનો રસ એડ કરીને મિક્સ કરી લઈશું. આ મસાલો જે હોય છે એ નોર્મલ બેઝિક ઘરના મસાલાથી જ બનીને તૈયાર થતો હોય છે, પણ એટલો સરસ ચટપટો, ટેસ્ટી, ખાટો, મીઠો, તીખો મસાલો હોય છે. અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને આ રીતે મેશરની મદદથી એકદમ સારી રીતે મેશ કરી લઈશું. થોડા થોડા વટાણાના પીસીસ હશે તો પણ ચાલશે, એટલે આ રીતે એકદમ ફાઇન નથી કરવાનું, આ રીતે મેશ કરી લેવાનું છે. અને હવે આપણો હીરો ઇન્ગ્રીડિયન્ટ્સ છે એક ચમચી બેસન. જો આ રીતે તમે જ્યારે પરાઠાનું સ્ટફિંગ બનાવો છો ત્યારે એક ચમચી બેસન એડ કરી દેવાનું ને મિક્સ કરી લેવાનું અને બેસનને લો ગેસની ફ્લેમ પર સારી રીતે શેકવાનું છે, જેનાથી એકદમ સરસ એવી ફ્લેવર આવશે પરાઠામાં. તમારા પરાઠા ચીપકશે પણ નહીં વણતી વખતે અને એકદમ ટેસ્ટ પણ સરસ આવશે. બેસન સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરીને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું. તુવેરના, વટાણાના મેં ઘણા બધા વિડીયો એડ કરેલા છે મારી ચેનલ પર, જરૂરથી એક વખત તમે વિઝિટ કરજો. બધા જ પરાઠા અલગ અલગ રીતે બનાવેલા છે, એકદમ સરસ એવું સ્ટફિંગ સાથે બનાવેલા છે. તો આ રીતે તમે પણ બનાવશો તો તમારા પરાઠા પણ સરસ બનશે. તો તમે જોઈ શકો છો જરાય હાથમાં તેલ પણ નથી કે પછી એકદમ કોરું એવું સ્ટફિંગ આપણું તૈયાર છે.
તો હવે સ્ટફિંગને ઠંડુ થવા માટે મૂકી દઈશું અને આ રીતે હવે આપણે લોટ બાંધી લઈશું. તો લોટ અહીંયા મેં ઘઉંનો લોટ જ લીધેલો છે, તો ઘઉંનો લોટ આપણે એડ કરી દેવાનો છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય એટલો આપણે એડ કરવાનો છે. હું અહીંયા અઢી કપ એડ કરી રહી છું. સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી તેલ. હવે પરોઠાની બીજી ટિપ્સ છે કે જ્યારે તમે કોઈ પણ પરાઠા બનાવો છો ત્યારે એનો લોટ એકદમ ઢીલો બાંધવાનો છે. આપણે રોટલી કરીએ છીએ ને, રોટલીના લોટ કરતાં પણ ઢીલો લોટ હશે ને તો તમારા પરાઠા એકદમ સારી રીતે રહેશે, ફાટશે પણ નહીં અને એકદમ સરસ બનશે. બસ થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને મિક્સ કરતા જઈને બાંધી લેવાનો છે. તો હું અહીંયા જે લોટ બાંધી રહી છું એ તમે એક વખત જરૂરથી જોજો કે એકદમ ઢીલો લોટ બાંધવાનો છે. ઢીલા લોટના પરાઠા બહુ જ સરસ થશે. તો આ રીતે લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને ઉપરથી થોડું એવું આપણે તેલ લગાવી લઈશું. અહીંયા અડધી ચમચી જેટલું મેં અહીંયા તેલ એડ કર્યું છે અને ફરીથી એક વખત મસળી લેવાનો છે. લોટને મસળીને એને રેસ્ટ આપવાનો છે લગભગ પંદરથી વીસ મિનિટ જેટલો. લોટને રેસ્ટ આપવો જરૂરી છે, કેમ કે પરાઠા બનાવીએ છીએ એટલે લોટ સારી રીતે સેટ હશે તો તમારા પરાઠા પણ એકદમ સરસ બનશે. તો આ રીતે ઢાંકીને પંદરથી વીસ મિનિટ રહેવા દઈશું. તો હવે ચેક કરી લઈશું વીસ મિનિટ પછી કે લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. તો એક વખત ફરીથી મસળી લેવાનો છે અને મોટી સાઇઝના, નાની સાઇઝના, તમારે જેવા પરોઠા બનાવવા હોય એવા તમે આ લોટમાંથી બનાવી શકો છો. તો મેં અહીંયા મીડિયમ સાઇઝની રોટલી કરી દીધેલી છે. હવે એની અંદર આપણે સ્ટફિંગ ભરી લઈશું. તો અહીંયા હું બે મોટી ચમચી સ્ટફિંગ ભરી રહી છું, તમે જોઈ શકો છો. સ્ટફિંગ પણ જો આપણે આ રીતે વધારે ભરેલું હશે તો પણ પરાઠા નહીં ફાટે. બસ આ રીતે આપણે જે નોર્મલ પરાઠા કરીએ એ રીતે જ કરી લેવાના છે અને ઉપરનો જે એક્સ્ટ્રા પાર્ટ છે એને આપણે આ રીતે રાઉન્ડ કરીને કાઢી લેવાના છે અને વચ્ચે આ રીતે આંગળી કે હાથની મદદથી પ્રેસ કરી લઈશું, જેથી મસાલો સાઈડની કિનારીમાં પણ જતો રહેશે. અને થોડો એવો કોરો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે અને પરાઠાને એકદમ ઉપરથી ક્રન્ચીનેસ આપવા માટે મેં અહીંયા થોડા એવા સ્પાઇસી લીલા મરચાં અને લીલા વટાણાના આ રીતે મેં એકના બે પાર્ટ કરેલા છે, એટલે થોડું થોડું સ્પાઇસી પણ આવશે અને ક્રન્ચી પણ લાગશે, એટલે આ રીતે એડ કરી દેવાના છે. ઉપરથી થોડા કાળા તલ, લીલા ધાણા, તમને જે પણ પસંદ હોય તમે એડ કરી શકો છો અને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. નોર્મલ રૂટીન પરાઠા બનાવો એ રીતે પણ તમે વણી શકો છો અને એકદમ સરળ રીતે આ રીતે તમારા પરાઠા વણાઈ જશે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા વધારે પડતા જાડા કે વધારે પતલા નથી રાખ્યા, મીડિયમ સાઇઝના વણીને તૈયાર કર્યા છે. હવે તવીમાં થોડું એવું તેલ લગાવીને પરાઠાને બંને સાઈડ શેકી લેવાના છે અને એકદમ સરસ એવો કલર આવે ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. આ પરાઠાને તમે ઘીમાં, બટરમાં કે પછી આ રીતે તેલમાં બનાવી શકો છો. જેવું તમને ગમે એ રીતના તમે બનાવી શકો તો પણ પરાઠા એકદમ સરસ એવા ક્રિસ્પી થશે. બાળકોથી લઈને બધાને તમે લંચ બોક્સમાં આપી શકશો. આ પરાઠા ચા સાથે, કેચઅપ સાથે કે કોઈ પણ ગ્રીન ચટણી સાથે ખાવાની પણ એટલી મજા આવતી હોય છે. તો બંને સાઈડ તમે જોઈ શકો છો પરાઠાનો કલર પણ કેટલો સરસ આવ્યો છે. દબાવીને બંને સાઈડ આપણે શેકી લેવાના છે. તો આપણા લીલા વટાણાના પરાઠા તૈયાર છે.
તો તમે પણ જો ક્યારેય ના બનાવ્યા હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે પણ રેગ્યુલર બનાવશો, સિમ્પલ રીતે ઘરના મસાલાથી બનીને તૈયાર થઈ જશે, ઘરમાં બધાને ભાવશે.
અને.
તમે સાંજે ડિનરમાં બનાવી શકો છો, સવારે બ્રેકફાસ્ટમાં પણ આ પરાઠા ચા સાથે, કોફી સાથે બનાવી શકો છો. એટલા સરસ ટેસ્ટી બનીને તૈયાર થઈ જતા હોય છે. અને આ રીતે થોડી થોડી ટિપ્સ જો ધ્યાનમાં રાખીને બનાવી લીધા ને તો એકદમ સરસ એવા બનશે. વણતી વખતે પણ જરાય ફાટશે, તૂટશે પણ નહીં. અને સ્ટફિંગ તમે જોઈ શકો છો, છે કિનારી સુધી એનું સ્ટફિંગ છે, એટલે પરાઠા એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ ગયા છે. કેચઅપ સાથે તમે બાળકોને પણ આપી શકો છો, એકદમ હેલ્ધી પણ છે. અને આ પરાઠા તમે પણ જરૂરથી એક વખત ટ્રાય કરજો. કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જણાવજો. Thank you for watching.